છે જ પણ નથી કેવા કે વિનાશ કાળે વિપરીત બુદ્ધિ આ પશુ ભાઈ આ શું બોલી ગયા હવે એમ થતું

કરણી છે પણ સાથ આપજો ભાઈઓ આમાં જો મેન લડાઈ જે લડતા હોય ને પછી પાછળ જો તો કોઈ ન હોય એવું ન કરતા અને અમારા મહીપાલસી ભાઈ ની અને રાજશેખાવત ભાઈ ની જે પાઘડી ને હાથ લગાડી ગયા તા ને તો હવે ધ્યાન રાખજો એની બેનું હજી જીવતી છે હજી ટોપી ઉતરતા એ વાર નહી લાગે એટલે એવું નહી સમજવાનું કે પોલીસ ના દબાવ થી પરસોત્તમ ભાઈ

એને પણ ખૂબ ખૂબ ધન્યવાદ કે બોલવું સહેલું નથી અને અમે તો ઈ છી કે ખાલી ફાકા ફોદારી નથી કરતા જે બોલી નઈ કરીને દેખાડી આ કઈ આંડુ પાંડુ ની લડાઈ નથી આ તો સીના બચાવ ની લડાઈ છે સીના બચાવ ની આ તો અમારું અસલ હોય છે અસલ આ એફએ ડેવિડ કરેલા બા કે ડેવિડ કરેલા સી નથી એટલે હંમેશા આપણી એકતા રાખજો ભાઈઓ અને બેનો ઈ જ આપણી જીત છે અને મને તો પૂરે પૂરો વિશ્વાસ છે કે જીત આપણી જ છે રેલી આવવા રેલો આવશે પાર્ટ 2 હજી બાકી છે ઈ પાર્ટ 2 પાસુભાઈ આપ જોજો ઘરે બેઠા બેઠા ઘર તો બદલાવી નઈખું એને કે તો ભાઈ રાત કરવાની જ છે જય માતાજી